થરાદના પીપરાળા ગામ ખાતે ત્રિસ્તુતિ જૈન સંઘનું 83 વાર્ષિક અધિવેશન યોજાયું. થરાદ તાલુકાના પીપરાળા ગામ ખાતે અખિલ ભારતીય રાજેન્દ્ર યુવાન પરિષદનો રાષ્ટ્રીય અધિવેશન પૂજ્ય સંત અને ભારતભરના 8 રાજ્યોના રાજેન્દ્ર યુવા પરિષદના કાર્યકર્તાઓ હાજર રહી પરિષદ દ્વારા ચાલતા કાર્યક્રમની માહિતી સમગ્ર જૈન સમાજમાં અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જૈન સંઘના આચાર્ય મહારાજ જયરત્ન શ્રીજી મહારાજ સાહેબ તથા ચરિત્ર વિજય મહારાજ સાહેબ અને નારોલીવાળા તથા મોટી સંખ્યામાં મહારાજ સાહેબ, સાધુ સાધ્વીજી તથા જૈન સમાજમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મધ્યપ્રદેશ રાજ્ય સરકારના મંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય માવજીભાઈ પટેલ અને શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ રાજપૂત. થરાદના પત્રકાર મિત્રોનું બહુમાન પણ કરવામાં આવ્યું હતું, જેમાં કાશીરામભાઈ પુરોહિત, હાજાજી રાજપૂત, વિષ્ણુભાઈ દવે, ભીખાભાઈ નાઈ સહિતનું જૈન સંઘના વસંતભાઈ દોશી, રમેશભાઈ નડિયાદ, મહેન્દ્રભાઈ વોરા, મુકેશભાઈ જાંબા એમપી સહિતના આગેવાનો અને ટ્રસ્ટીઓ દ્વારા પત્રકાર મિત્રોનું બહુમાન કરવામાં આવ્યું હતું.